Hello everyone, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે આજની સવાર તો આપણા બધાની જબરદસ્ત થઈ ગઈ છે અને આજ તો ઠંડી થોડીક વધારે છે રોજ કરતાં. હવે તો ઉત્તરાયણ લગી કન્ટિન્યુ ઠંડી શરૂ જ રહેવાની છે. અને મોર્નિંગમાં પંછીઓની કિલકારી અને મમ્મી ગરમા ગરમ નાસ્તો બનાવે છે, તો ચાલો સૌથી પહેલાં નાસ્તો કરી લઈએ. અને આજનું રૂટીન તો શું છે મને પણ નથી ખબર, કંઈક નવું કરશું આજે. તો ચાલો સૌથી પહેલાં નાસ્તો કરી અને જે આપણું રેગ્યુલર રૂટીનનું જે કામ છે એ પતાવીએ અને પછી મમ્મીને પૂછીએ કે આજે શું કરવાનું છે, કારણ કે એ બોલતા હતા કે પેકિંગ કરવું છે ને Surat માટેની તૈયારીઓ કરવાની છે, પ્લસ ઉપરથી જે બોક્સીસ છે નીચે ઉતારવાના છે. એટલે હવે જોઈએ કે કયું અનુકૂળ આવે છે એ કામ આપણે કરીશું. यहाँ पे सुबह का सारा काम निपटा कर, मार्केट का सारा काम निपटा कर हम आ गए हैं किचन के अंदर. રીંગણા ને બટેટા, રીંગણા ને બટેટા. મમ્મી બીજું શાક કરવાનું છે કે નહીં?
કેમ કાલે કોબી બટેટા નતા કર્યા? કાલે કાલે કોબી બટેટા કર્યા હતા, પમદી ગુવાર બટેટા કર્યા હતા.
કાલે તો હું તો બાબુ ન્યા હતી કા. હા, રાત્રે આખા રીંગણા કર્યા હતા અને હું નહોતી ત્યારે મમ્મીએ કોઈ બટેટા કર્યા હતા, એટલે મને નથી ખબર.
હમ હમ
તો આજે પાછા અત્યારે અમારી ઘરે રીંગણા બને છે, રીંગણા બટાકા.
આજે સિંગદાણા ને એવું નથી નાખવું.
હા, આજે આમને નોર્મલ કરી, કોક દીક તો ભેરા વગરનું કરી,
નો. હા, પછી નકરા તાર પપ્પાને નકરું ભરેલું ભરેલું જ ભાવે.
પછી એને આદત પડી જાય.
હમ એટલે તે આજે મગ ભાત કર્યા.
ભરેલું ભરેલું ભરેલું. અરે વાહ,
કાંઈ મેં દાળ ભાત કરીશ, આજ મગ ભાત કર્યા.
આજે મગ ભાત.
રોડ આખો ધોઈ આવી, ફળિયું આખું ધોઈ આવી, તો એટલે આજ જો જરીક મોડું થઈ ગયું.
ઠેક, જો માર્કેટનો દાદાને જે જે સામાન લાવવો હતો દુકાનનો એ પતાઈ દીધું.
હમ
પછી ઓલા ટોડલિયા મારી કે તો ઓલા તૂટી ગયા હતા ને ઓલી માછલી, તો એ માછલીની જગ્યાએ પોપટ લીધા.
હા, મળ્યા પોપટ?
બહુ મસ્ત પોપટ મળ્યા છે,
એ તો મેં કીધું પોપટ બહુ સરસ મેં જોયા હતા.
વુડન ના લીધા પોપટ.
હા.
અને ઓલા જે મોતી છે ને મેં કીધું એમને રાખીશ વ્હાઈટ, એટલે ઈ જો બપોર વચ્ચે ફ્રી થાઈશ ને એટલે કરવા બેહીશ.
હમ
બાબુનું પાર્સલ આવી ગયું,
હા, આવી ગયો, પણ મેં કીધું આપણે નથી ખોલવું, એની હાથે ખોલવું.
એનો ખોલવા દ્યો. તે ઈ જો એમ મને કહેતા તો કાલે સંભાળતા કે મારું પાર્સલ આવે ને એટલે તું આપી જાજો મને ઘરે.
પણ આ એ એને દઈ આવજે અને શું કહેવાય, એને ફોન કરજે કે
મેં કીધું આપી દે, આપી દે. હા, બપોરે હમણાં મારે જવાનું જ છે ઓલે સિલાઈ માટે, ત્યારે બપોર વચ્ચે દેતી આવીશ ને બાબુનું પાર્સલ અંબાવતી આવીશ.
હા. હમ હમ
અને આજની મોટી ખુશખબરી છે કે બધા YouTube ફેમિલી પૂછે છે કે તમારા બા ક્યાં છે, બા ક્યાં છે. ફાઇનલી આજે બા બેહે છે બપોરે.
હા, આજે બેસે છે ને કાલ સવારે ઉતરી જાહે અહીંયા.
તો આ YouTube ફેમિલી માટે સૌથી મોટી ખુશખબરી અને અમારી માટે ખુશખબરી, કારણ કે કેટલા ટાઈમથી, મહિના દોઢ મહિનાથી બાને જોયા હતા.
હા, એક મહિના બે દિવસ થયા.
હા, તો બા આજે બપોરે બેસે છે.
અમે અમે પાંચ તારીખે આપણે ગયા તા અને પાંચ તારીખ કે દી છે
હા, બસ આજે જ પાંચ છે.
એવું.
હા, આજે બેસે છે.
હા, તો બસ આજે બેસે છે. હા
આજે વિરાલી દીદી લગ્ન હતા, આજ પાંચ છે ને, એને એક મહિનો થઈ ગયો લગ્નને.
હા, હજી એને એક મહિનો થઈ ગયો ને. હમ ત્યાં ક્યાં સમય જતા વાર લાગે.
એટલે હું જ કહેતી ફટફટ સમય ભાગવા માંડે. હવે આ પેલી જ આ પેલી વહી ગઈ, આવતી આવતો એક મહિનો કાઢવાનો, પછી ત્યાં તો આપણે લગ્ન આંબી જાય.
હા હમ
આ મહિના મમ્મી સહેજે ફ્રી નથી, તો આવતા મહિનામાં
આવતા મહિનામાં તો મહેમાન આવવા મળે છે. આ જો બધા ટિકિટો લેવા મળે તો
બધા ટિકિટો લખાવા માંડ્યા છે. અને આપણે સામાનનું બધું ક્યારે પેક કરવું છે? આજે ઈ કરવું છે કે ઉપરથી બધું ઉતારવું છે?
આજે હવે જોઈએ જે અનુકૂળ લાગે એ બધું કરવાનું છે.
અનુકૂળ જે સમય લાગે એ પ્રમાણે કરશું. ઓકે, અમારા ફેમિલી સહિત YouTube ફેમિલીને પણ ગુડ ન્યૂઝ કે બા આજે બેસી જવાના છે, કાલે તો આવી જશે. પછી આપણે એને એની જર્ની પૂછશું કે એને કેવી મજા કરી. તો હાલો હાલો મમ્મી, હવે હું બીજું જે બધું બહારનું કામ છે એ પતાવી નાખું.
હમ હા, તો જમવાનું ખાલી કાઢી દે અને એ બધું કઈ કેટલા વાગ્યા?
હા, એ કરી નાખું. વાગ્યા અગિયાર.
હા, તો આ તો મારે બાર મેં રોટ ને ફળિયું મેં કીધું લાઈ ધોઈ નાખું. કચરા પોતા કાયમ કરીને ધૂળ ઉડી ઉડી ને બ્લોક બગડી ગયા હતા, મેં કીધું લાઈ સાફ કરી નાખું.
હા, સાફ કરી નાખીએ. જો આજે બપોરે એવું લાગશે ફ્રી હશે તો જાશું બાબુ ન્યા. અહીંયા તેલ આવી ગયું છે ને અહીંયા મમ્મી બનાવે છે. આજ તો કાચો પાકો સંભારો કે પાકો સંભારો?
હમ નહીં હો, કાચો પાકો ગમે એ પાણી ના બા હોય ને તો પાણી નાખીને કરવો પડે.
એટલે ઉપર પાણી મૂકે નહીં તો અંદર હોત મૂકે?
ના ને અંદર અંદર નાખીને ચડવા દે, કારણ કે ઈ કે મારથી ચવાય નહીં, એનથી સોખઠામાં ન સવાય ને, એટલે ઈ એ તો કરી તો અંદર પાણી નાખીને ચડવા દે.
હા હા હા, ઈ છે. હા, તો પાણી નાખવું પડે.
ને આ તો આ તો આગળ હાવ કાચો પાકો છે અને મને આવો ભાવે કાચો પાકો.
ઓકે, અને અહીંયા મગભાત થઈ ગયા છે, અહીંયા સંભારો વઘારાય છે. ત્યાં લગીમાં હું ઓલે જે ટોડલિયા છે એને તોડી અને એને હરખા પરોવતી થાવ.
હા, જો ઓલામાં મોટી જાડી હોય પડી છે.
ઓકે, અહીંયા હું બેસી ગઈ છું આપણા જે આ ટોડલિયા છે એને રિનોવેશન કરવા માટે, કારણ કે આવી જે માછલીઓ છે એ આ ત્રણેયમાંથી નીકળી ગઈ છે, એટલે ત્રણેયમાં આપણે ફરી વખત રિનોવેટ કરવાનું છે. એટલે એના માટે અહીંયા મેં નાના નાના પીકોક લઈ લીધા છે અને નાની નાની બે સ્પેરો લઈ લીધી છે. તો આ હવે આખું પહેલા તો આને અહીંયાથી કટ કરી નાખીએ. જે ચેન્જીસ કરવાના છે નીચેનામાં જ કરવાના છે. તો ચાલો ફટાફટ જે આપણું કામ છે એ સ્ટાર્ટ કરીએ. બધી જ વસ્તુને મેં અલગ કરી દીધેલી છે. અહીંયા જે માછલીઓ હતી એના બદલે આપણે પોપટ નાખવાના છે હવે. તો ચાલો ફટાફટ જે આપણી પ્રોસેસ છે એ સ્ટાર્ટ કરીએ. और यहाँ पे सारी चीज़ें मैंने तीन तीन हिस्सों में डिवाइड कर दी है और यहाँ पे पिकॉक एंड स्पेरो भी ले लिया है। तो चलिए अभी फटाफट इसे पिरोना स्टार्ट करते हैं, फिर इसका फाइनल लुक आप सभी को दिखाएंगे।
અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણે એક પીકોકને મસ્ત પરોવી દીધું છે. તો ચાલો ફટાફટ એવી રીતે આ બંને સાઈડ પણ પરોવી દઈએ. ત્યાર પછી એક કમ્પ્લીટ થાય ત્યાર પછી આપણે બીજું બનાવવાનું સ્ટાર્ટ કરવાનું છે. તો જેમ જેમ બને એમ તમને બધાને દેખાડતા જઈએ. અને ફાઇનલી અહીંયા મારું એક ટોડલિયું બનીને રેડી થઈ ગયું છે. જબરદસ્ત લુક આપે છે બાકી, હે ને? એટલે હવે આવું સેમ બીજું આપણે રેડી કરી નાખીએ, પછી એક સાથે તમને બધાને દેખાડીએ. તો ચાલો ફટાફટ બીજું રેડી કરી દઈએ. હજી આના પછી પણ આપણે ક્રાફ્ટિંગનું બીજું કામ છે. તો આજ તો પૂરો દિવસ આજ ચાલવાનું છે. તો મમ્મી અત્યારે સૂતા છે, એ પહેલાં આપણે જે મારી એકલાથી થાય છે એ આપણે પતાવી નાખીએ, પછી એમાં તો આપણે મમ્મીની જરૂર પડશે. એટલે હવે આ બીજું જે છે એ આપણે રેડી કરી નાખીએ. અને ફાઇનલી મારા બંને ટોડલિયા બનીને રેડી થઈ ગયા છે. અને one type of wine chips જેવું લાગે છે. આ કા મમ્મી, આ ખખડે તો અવાજ આવે
મસ્તી નાશ થઈ ગયા હો.
હે ને?
આ બધું મટીરિયલ ક્યાંથી લઈ આવી હતી?
મટીરિયલ લઈ આવી હતી, થોડું મારી પાસે પડ્યું હતું અને થોડું આપણે બદરું ત્યાંથી હું ગઈ ને આજ સવારે તો મને પાછું યાદ આવ્યું.
હા
આરવી મને કહેતી હતી કે ઓલા ટોડલિયા ટોડલિયા કરતી હતી ને કે એનું શું થયું?
હા,
મેં કીધું મારે બનાવવાના હજી બાકી છે. તો કે કીધું નતું કે આપણે ઘરે આવે ત્યારે કરી નાખીએ હારે એમ. મેં કીધું મટીરિયલ ભૂલી ગઈ હું લેતા.
મસ્ત બની ગયા હો. હમ,
તો જો કેટલા મસ્ત ખખડે છે.
મસ્તી ના થઈ ગયા બે હો.
એટલે આ ઓલો પવન આવે તો કેમ ઓલું મને વાઇન ચિમ્સ નો શોખ હતો કે પવન આવે એના બારી વારી ખુલ્લી હોય તો આ ખખડ ખખડ થાય, એ ઈ જ ટાઈપનો અવાજ છે જો.
હા હા, મસ્તી ના થઈ ગયા હું બી.
એટલે આ તો મેં કીધું આ તો મારી એકલીથી થઈ જાય ધીમે ધીમે. પછી ઓલી જે ચુંદડી બનાવવાની છે ને હમણાં, મેં કીધું એમાં મમ્મીની જરૂર પડશે.
હા હા
ત્યાં તો આ મારા બેના મમ્મી ઉઠી ગયા. સારું હાલો હવે થોડીક વાર ફ્રેશ થઈને પછી આપણે ચુંદડી બનાવવાનું ચાલુ કરીએ.
હા, બહુ સરસ લાગે છે હો. તે આવું બધું મટીરિયલ મળે છૂટું છૂટું?
છૂટું છૂટું અરે માઈ ગયું મટીરિયલ મળે. કાનમાં પહેરવાની બુટ્ટી બનાવી હોય ને તો એનું નાનેથી લઈને મોટે આમ કડી ફિટ કરવા લગીનું મટીરિયલ મળે છે.
હે,
और फाइनली अभी शाम के साढ़े पाँच बज चुके हैं। हमारे जो टोडलिया का काम था वो भी कंप्लीट हो गया है, लेकिन अभी मम्मी का दूसरा काम करना है हमें एक शर्त पर, क्योंकि शाम को हमें पाव भाजी मिलने वाली है, तो उसके लिए मम्मी की मदद भी हमें करनी पड़ेगी। और यहाँ पे मम्मी बैठ गए हैं अपना सारा जो काम है उसे लेकर। તો મમ્મી બાંધણીનો કટકો લઈને બેહી ગયા છે. મમ્મી, આને હું ક્રાફ્ટિંગ કરાવવાનું છે આજે?
અરે ચુંદડી બનાવી છે,
આપણે ઓલું ખભે રાખવાની એક તો આપણી પાસે છે રેડીમેડ, અને મમ્મી કહે કે બે બે જોઈએ ને મમ્મી આપણે
ખંભે રાખવાની. હા હા, એટલે બે બનાવીને એકીને એટલે વારા ફરતી દેવા થાય.
પોખવામાં દેવા થાય. તો પટ્ટી તો મુકાઈ ગઈ છે ઓલરેડી, તો હવે ચુંદડી બનાવવાની છે અને એનો સામાન એ બધો લઈ આવી છું હું કાલે.
હા, પટ્ટી મુકાઈ ગઈ છે. હવે ઓલો ચુંદડી બનાવવાની છે. હા
ઓલા પણ ગઈ હતી ત્યાંથી ગણપતિ ને સાથિયા ને કળશ ને લટકણ લગાડવાના ને બધું લઈ આવી છું.
હમ હા, તો આપણે બનાવી નાખીએ.
હવે મમ્મી ને હું બેસીને અત્યારે અડધી કલાક થાય તે બનાવી નાખી. રેડી?
હા,
પછી મમ્મી મને પાઉંભાજી બનાવીને ખવડાવશે.
પછી આજે વહેલા હાર બનાવી નાખો, લગભગ ઓલા સોનલ કાકીની બેહવા આવવાના છે.
એટલે વેલા ફ્રી થઈ જાય. ઓકે, સારું હાલો. તો જો બહુ મસ્ત લાગશે હો મમ્મી, આ બાંધણી કેટલી મસ્ત દેખાય છે, બહુ મસ્ત ચુંદડી થાય.
હા, મસ્ત છે. તો આ ઓલા રાજુલા વાળા બા છે ને, ક્યાંક જાત્રા કરવા ગયા હતા ને, અહીંયા માતાજીના મંદિરેથી લાવ્યા છે.
હા, અરે વાહ,
એટલે
બહુ મસ્ત છે. હજી એક લઈ વાત ને, બે છે.
બે છે. એને જ કીધું તું કે એની બે બનાવી નાખજો. હવે મેં કીધું આ એક જ બનાવી નાખી.
એક બનાવીએ, ઈ જે છે ને એ આપણે રાંદલ જેદી તેડશું ને ઘરે તેદી એમાં ઓઢાડશું. ઈ કોરે કોરી જ છે બે.
હમ એટલે એ કોરે કોરી જ રેવા દેવી.
ઓકે, તો મસ્ત ચુંદડી નાની આપી છે આપણને.
હમ
તો હવે આને આપણે ખભે રાખવાની ચુંદડી બનાવવાનું ચાલુ કરીએ ધીમે ધીમે.
હમ
સારું હાલો. તો અહીંયા હું ને મમ્મી બેસી ગયા છીએ, ચુંદડી પાથરી લીધી છે આપણે.
પેલા આખે પાછા
તો આઈડિયા પ્રમાણે મેં તો હજી કોઈ દી બનાવી નથી અત્યાર સુધી. હવે આઈડિયા પ્રમાણે ધીમે ધીમે આપણે બનાવવાનું ચાલુ કરીએ અને એન્ડમાં તમને બધાને દેખાડીએ કે કેવી બને છે. તો મમ્મી દોરો પોરવે છે હજી તો.
એમ તો વાર લાગે ને,
બસ પેલી વાર હોય પડી ગઈ.
પૂજે તો થાય ને.
પરોવણી આપણે પોરવી લીધી છે. તો હવે ફટાફટ આની નાની નાની પ્લેટ્સ વાળી દઈએ. મમ્મી ઓલી બાજુથી પ્લેટ વાળે નાની નાની, હું આ બાજુથી વાળું, પછી ટીબ લઈ લઈએ. તો ચાલો ફટાફટ પ્લેટ વાળવાનું સ્ટાર્ટ કરીએ. અને અહીંયા બંને બાજુથી આપણે આઠ આઠ પાટલી વાળી અને ગ્રીન કલરની દોરો પોરવી લીધો છે. હવે આપણે જેટલી પ્લેટ્સ લીધી છે એને સૌથી પહેલા ટાંકા મારી દઈએ એટલા ભાગમાં, એટલે ઈ એમનેમ રહે.
અને અહીંયા મેં અને મમ્મીએ બંને થઈને પાટલી અહીંયા જોઈન્ટ કરી દીધી છે અને ટાંકા પણ લઈ લીધા છે. એટલે આ સાઈડ પણ ખુલ્લું અને આ સાઈડ ખુલ્લું, વચ્ચે લાલ ને આજુબાજુ લીલું પીળું. કા મમ્મી?
હા હો.
મસ્ત થઈ ગઈ છે.
જો હવે છે ને આને પછી અને આને પછી આમ આમ કરવાનું.
અને તું એ એટલી મસ્ત લાગે છે. હમ મમ્મીને આગળનો છેડો લાંબો જોતો હતો એટલે આગળનો છેડો આપણે લાંબો રાખ્યો, પાછળનો ટૂંકો રાખ્યો છે. જે આ ભાગ છે ને એને હમણાં હું ગ્લુગનની મદદથી પાટલી પ્રોપર સેટ કરી અને ગ્લુગનના ડોટ મૂકી દઈએ અને પછી આની માથે મારી દઈએ મમ્મી ઇસ્ત્રી, એટલે મસ્ત થઈ જાય.
હમ
રેડી? સારું, ચાલો હવે જે મટીરિયલ લઈને આવ્યા છીએ આપણે ઈ આની ઉપર આપણે ચિપકાવવાનું સ્ટાર્ટ કરીએ. અને અહીંયા તમે જોઈ શકો છો લુક એકદમ મસ્ત. મેં અહીંયા બધી પ્લેટ્સને રેડી કરી દીધી છે. તો અહીંયા લાલ, અહીંયા લીલું, અહીંયા પીળું, પાછું રેડ અને નીચે પાછી ગ્રીન બોર્ડર લાઈન. તો જબરદસ્ત ઉઠાવ આવે છે. અને અહીંયા લેસ મૂકતા મૂકતા થોડીક વધી છે, એટલે હું અને મમ્મી એવો વિચાર કરીએ છીએ કે અહીંયા આવી રીતે બોક્સ કરી નાખીએ
એટલે વચમાં આ બે આવી જાય.
વચ્ચે. પછી આ હું લઈ આવી છું ગણપતિ અને શ્રીફળ, તો ઉપર ગણપતિ મૂકી દઈએ અને નીચે આપણે કળશ મૂકી દઈએ.
નકરા ગણપતિ સરસ લાગશે એટલા હો પાયલ.
હમ નકરા ગણપતિ એકલા મસ્ત લાગશે.
હા, અને વચ્ચે આ બોક્સ કરી નાખીને વચમાં એમ જો.
હમ બે હોય તો વધારે થોડુંક મોટું લાગે, મસ્ત લાગે. એટલે હવે જોઈએ કઈ રીતે કરીએ, સ્ટેપ બાય સ્ટેપ ચાલુ કરીએ અને તમને બધાને દેખાડતા જાય. અને ગ્લુગન આપણી હોટ થઈ ગઈ છે અને આ લટકણ એ મેં રેડ કલરના લઈ લીધા છે ખૂણે લગાવવા માટે. તો ચાલો ફટાફટ જે આપણું કામ છે એ સ્ટાર્ટ કરીએ. और यहाँ पे कलश लेके आए थे लेकिन उसका तो कुछ यूज नहीं हुआ है क्योंकि मम्मी बोल रहे हैं कि थोड़ा ज्यादा हो जाएगा. नहीं मम्मी, બહુ હેવી થઈ જાય.
હા, એ પછી બહુ ઓલું લાગે એ કરતા. હા
નહીંતર મમ્મીને શોલ્ડર થી નીચે લગી તો ખાલી આ પટ્ટો આવશે, તો ઓલું પોકશે તો ઈ ખોલશે ક્યાંથી ચુંદડી? તો આપણે ક્યાંક બીજા યુઝમાં, હજી તો ઘણું બધું બનાવવાનું બાકી છે, એમાં આપણે આને ક્યાંક યુઝ કરી દેશું. તો અહીંયા આપણે ઓલરેડી મારી પાસે સ્વસ્તિક હતા, તો આપણે બે સ્વસ્તિક અને શ્રી ગણેશ આપણે વચ્ચે લગાડી દીધા છે. અને હવે આ તુઈ પેડી છે આપણી પાસે, તો મમ્મી કહે છે કે આનું બોક્સ બનાવી નાખીએ એક. તો હવે જોઈએ, જો બોક્સ બનાવવું હોય તો બોક્સ બનાવીએ, અધરવાઇઝ જે લટકણ આપણે આ લઈને આવ્યા છીએ એ લટકણ હું તો કહું છું ત્રણ ત્રણ મારી દઈએ,
જો અહીંથી આમ. ના ના, એ ન્યા નાખો, ન્યા એમનેમ જ રાખીશ ખાલી.
એવું કરવું છે.
હા,
તો હાલો હવે જોઈએ, બંને લગાડીને જોઈએ કે કેવું લાગે છે, એ પ્રમાણે આપણે કરીએ. और यहाँ पे हमारा ऊपर का जो काम था वो तो अभी कंप्लीट हो चुका है। तो अभी बॉटम पे अभी मैं और मम्मी लटकन लगा रहे हैं।
સાત આવશે. કેટલા છે?
One two three four five six seven eight nine, નવ છે હજી. રેડી?
હા,
તો સ્ટેપ બાય સ્ટેપ આપણે માપ લેતા જાય, લટકણ લગાડતા જઈએ.
અને અહીંયા ઓલમોસ્ટ અમારી ચુંદડી રેડી થઈ ગઈ છે. અહીંયા લટકણ લગાડી દીધા છે, છેડે પણ મસ્ત લટકણ લગાડાઈ ગયા છે આપણા, એકદમ રેડીમેડ જેવી તૈયાર થઈ ગઈ છે કા મમ્મી?
હમ
અને હવે કળશ વધ્યો છે તો હું વિચારું છું કે પાછળના ભાગમાં આપણે કળશને મૂકી દઈએ, એટલે પાછળ પણ પાટલી પીડી હોય ને તો સરસ લાગે. એટલે હવે જોઈએ. અને આ બધી જે પ્લેટ્સ છે મમ્મી કહે કે એનો કઈ યુઝ નથી, પાછળના ભાગમાં જ રહેવાની છે, તો ખોટું અસ્ત વ્યસ્ત થાય એની કરતા આપણે એક એક પાટલી પાડી મમ્મી ગ્લુગન મારી દઈએ કા માથે, સીધે સીધી જ રે, હલે નહીં.
હા, એટલે હું છે આમ સીધે સીધી જ રહે.
તો ચાલો હવે બધી જ પાટલીને આપણે વન બાય વન ચિપકાવી દઈએ, એટલે એ એમનામ જ આ પડખું રહે કા મમ્મી, હલચલ ન થાય ને આ પોખવા માટે આપણે ખુલ્લું રાખી દઈએ.
હા, એમ. હમ
एंड फाइनली यहाँ पे हमारी आधे घंटे की मेहनत सक्सेसफुल रही है, क्योंकि ये मेरा सच्ची में फर्स्ट एक्सपीरियंस था, क्योंकि मैंने अभी तक कोई चुन्नी बनाई नहीं है, लेकिन ये मम्मी के लिए फर्स्ट ट्राई किया है हमने। और लास्ट का सेशन भी हमने प्लेट्स करके उसे टिक कर दिया है, ताकि पीछे का हिस्सा जो कुछ यूजफुल ही नहीं है वो वैसे का वैसा रहे, और आगे का हिस्सा हमने ऐसे प्लेट करके छोड़ दिया है कि जब छाप વધાने के लिए जाए तो ये हिस्सा बड़ा चौड़ा रहने दिया है हमने, इसे इसकी प्लेट्स को हमने टक नहीं किया है। तो फाइनली मम्मी के जो चुन्नी है वो हमने रेडी कर दी है। तो बताना आप सब कमेंट में कि आपको हमारी बनाई हुई चुन्नी कैसी लगी। एंड फाइनली मम्मी का फाइनल लुक आप देख सकते हैं। मस्त થઈ ગઈ કા મમ્મી?
હા, મસ્ત થઈ ગઈ. અરે કે દુની હાચવીને રાખીશ હો. જે દુ રાજુલા વાળા બાઈ આપી કે તું ચુંદડી બનાવજે, તું ચુંદડી બનાવજે, આજે લગભગ ત્રણ ચાર વર્ષથી પડી.
ઓહો, એટલો બધો ટાઈમ થઈ ગયો.
હા, ત્રણ ચાર વર્ષથી બા જાત્રા કરવા ગયા તા, અહીંયા માતાજીને ઓઢાડીને લઈ આવ્યા હતા.
ઓકે, તો ઓલી બીજી છે એ માતાજીની જ છે?
હા, બે માતાજીને ઓઢાડેલી છે.
હા હા. અને કલર એટલો મસ્ત છે, લાલ પીળો ને લીલો, બહુ મસ્ત લાગે છે ખરેખર.
કેવી સરસ છે. હા.
અને આમ આમ ખોલ તો ઓલું આપણે પોખવા એટલે વધાવીએ એની બધું ઘણું મોટું છે કા, પગથું છે એકદમ, બહુ મસ્ત થઈ જાહે.
હમ એટલે મને બહુ ગમતી હતી. મેં કીધું જે દી તે દી હું સમય મળશે ને તઈ કરાય, મને આપો.
કઈ કરાય
તે જયારે સમય આવ્યો તે
પણ આમ રેડીમેડ જ લાગે છે. તું એ મને મસ્ત મળી ગઈ, સાથે આ ગણપતિ ની બહુ મસ્ત છે હો ખરેખર.
અને ત્યાં આમ જો. હમ
એટલે પાછળના હિસ્સામાં ખાલી ન લાગે ને એટલે પાછળ આપણે અ કળશ મૂકી દીધો.
હમ
અને ગણપતિના ઓલરેડી એક તો આપણી પાસે રેડીમેડ છે જ, બીજી હોમમેડ બનાવી નાખી.
હા.
તો ખરેખર બહુ જબરદસ્ત થઈ ગઈ છે. કેજો તમે બધા કોમેન્ટમાં કે તમને ચુન્ની કેવી લાગી.
અને મારે લગ્નની છે ને એના હવે જુવારા લેસ ઓલી થઈ ગઈ છે ને.
ઈ બહુ મસ્ત છે કા મમ્મી બાંધણીની?
હા, તો એને સીધી એને ખાલી લેસ જ મૂકવાની છે, બીજું કાંઈ નથી કરવાનું.
એને રિનોવેશન કરી નાખશું. ઓકે, તો હવે ફ્રી ટાઈમમાં પાછી માર્કેટ જાઓ ત્યારે એની મેચિંગની લેસ લઈને ઈ ચુંદડી આપણે બનાવી નાખીએ, એટલે પોખવામાં કઈ ઝંઝટ નહીં.
હા હા એમ.
નકર એક ચુન્ની હોય ને તો કેવું થાય છે કે એકને પોખવાનો વારો આવે ને તો પાછી પિન ભરાવીને દેવી પડે.
હા જો ઈ એક છે,
આ તો બધાને પિન ભરાવેલી એમનેમ જ રહે અહીંયા.
ઈ પણ એમાં ઈ મેં રેડીમેડ લીધી, પણ એમાં જુવાર લેસ ઓલી ચમકીલી છે, તો મેં કીધું એને કાઢી અને બીજી લેસ મૂકી દે.
<laughs> અને બીજી મૂકી દેશું. આ મસ્ત લાગે છે પણ એકદમ રેડીમેડ જ લાગે છે.
હા હા
અને પછી નીચે લટકણ કોઈ એનો મૂક્યો, અમે લટકણ મૂક્યા છે.
હા તો
<laughs> બેક સાઈડ થી મસ્ત દેખાય છે.
થઈ ગઈ સરસ.
આ કળશ પાછળ એક આવે છે અહીંયા. મમ્મી એવું લાગે ને તો એક લટકણ આપણી પાસે એક્સ્ટ્રા હોય ને તો એ લટકણ મૂકી દેશું અને આ પાછળની પ્લેટ એમનેમ જ રહેશે, એટલે કે ઝંઝટ નહીં, નકર પાછળ ઓલો ગોડાયા જેવું થાય.
હા હા
છેલ્લું કામ ઈ કરવાનું છે કે આમાં ઇસ્ત્રી મારવાની છે. કા મમ્મી?
હા હો.
ઇસ્ત્રી મારી દે એટલે ટકાટક થઈ જવાની છે.
પણ ઇસ્ત્રી નો મારી નામ હરખી કરીને હકેલીને થેલીમાં ભરી દેવીને
તોય સારી, પણ ઇસ્ત્રી કરી લેવી ને તો એ ઘડી એમનેમ રહેશે પ્રેસ કરેલી. ફ્રી ટાઈમમાં જોઈએ હવે કઈ રીતે કરવું.
જોઈ. હા હા
રેડી? તો કહેજો તમે બધા કોમેન્ટમાં કે મને ક્રાફ્ટિંગ કેવું આવડે છે. હારું હાલો.
મને તે રંગોળી ડિઝાઇન બધુંય કરતા આવડે.
આ હા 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 હા,
અને હાદો ટાકો, પોલો ટાકો, કરોળિયા ભરત અને મોજા ગુત્તા, સ્કાર્ફ બનાવતા, એક હુયાનું બે હુયાનું બધાય ભરત આવડે છે.
મને એક ભરત નથી આવડતો, બીજું બધું મને આવડે છે. હા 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 હા, મને ઈ નથી આવડતો એક
તો પછી આ તો તે અમને આવડે, પછી તમને ન આવડતું હોય આવું.
ઓલો આ ઓલા આપણે અંજલિને આવડે છે ને ક્રાફ્ટિંગ ને એવું બધું.
હા
તો આરવી કાલ મને શું કે કે તને તારા જે મમ્મીના પિયર તરફથી હોય ને ન્યાનું તને ઓલું છે વારસાઈ.
ના ના, રાજુ મામા ને ચંદુ મામા પાંચમું ભણતા નહીં, પાંચમું કે ચોથું કાક ભણતા, તે ચંદુ મામા એવું સરસ શિવાજીનું ડ્રોઈંગ બનાવ્યું હતું ને, તે ચંદુ મામાને એ અરસામાં ઓલા નાના કબાટ આવતા, એ કબાટ મળ્યો હતો ચંદુ મામાને રમકડાનો.
હા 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 હા, એટલે હું જ કહેતી મેં કોઈ રાજુ મામાનું ક્રાફ્ટિંગ એટલું મસ્ત છે, અંજલિનું તો તમે બધા વ્લોગમાં જોયું જ છે, મારું જોયું છે.
તો ચંદુ મામાને એવો, હા ચંદુ મામાનું ડ્રોઈંગ એવું.
હા હા, એટલે કાલે
ખાલી ચંદુ મામાએ હોથી હો મીંડાની રંગોળી કરી હતી.
હા હા
હવે ઈ હોથી હો મીંડાની રંગોળી હારા હારા ભેજું નો હાલે હો.
હા, એ તો છે જ ને,
ખાલી તમે ખૂણેથી રંગોળી માનો તો વચમાં મીંડા વધે ને વચમાં મૂકો તો ખૂણે વધે.
વચ્ચે ખૂણે વચ્ચે વધે ને એવું બધું થાય.
હા એવું ડ્રોઈંગ આવડે.
એટલે કાલે આરવી જ કહેતી કે તમારે નાની તરફથી વારસાઈમાં છે બધું ક્રાફ્ટિંગ ની.
પણ મને કે તું કે એવી ડિઝાઇનની રંગોળીમાં તને કલર ઝીણી એવી નકશી હોય ને તો એમાં હું તને કલર પૂરી દઉં.
હા, મમ્મીનો હાથ એમ મસ્ત વળે.
તો
તો મારી રંગોળી બધી YouTube ફેમિલી એ જોઈએ જ છે.
આ તો હું છે, હું બનાવતી નથી, આ તમે બધા કરતા હોય ને એટલે.
મમ્મી ડિસ્ટર્બ ન કરે એમ વચ્ચે વચ્ચે.
હા
તો ચાલો મમ્મી હવે ઘડીક વાર રેસ્ટ કરી અને પછી આપણે પાઉંભાજી ચાલુ. फाइनली हमारी जो चुन्नी थी उसका सारा काम निपटा कर अभी हम आ गए हैं किचन के अंदर, क्योंकि आप सब जानते हैं कि क्या बनने वाला है घर में। ऑब्वियसली पाव भाजी, पाव भाजी की कंडीशन पे ही हमने चुन्नी बनाई थी। आज મેં વટાણાને બાફવા મૂકી દીધા છે અને મમ્મી જે બીજા બધા વેજીટેબલ્સ છે ઈ કટ કરે છે. વેજીટેબલ્સ કટ કરીને લઈ લીધા છે. અને મમ્મી આજ કાચી બનાવવાની કે બાફેલી?
ના ના, આગળ બાફી, આજે મોડું થઈ ગયું ને, મહેમાન આવે છે એટલે બાફી નાખું.
અને મહેમાને આવે છે હમણાં પાછા. ઓકે, તો ચાલો વટાણા આપણે ઓલરેડી બફાય છે અને આ બધી વસ્તુની આપણે વિસલ વગાડી.
એટલે ખાય
આપણે બધા જ વેજીટેબલ્સને કુકરમાં નાખી અને પાણી એડ કરી દીધું છે.
લઈએ.
તો હવે આને આપણે બે થી ત્રણ વિસલ વગાડી લઈએ. ત્યાં આપણે બધા જ વેજીટેબલ્સ છે ઝીણા ઝીણા કટ કરીને લઈ લીધા છે એટલે ફટાફટ ચડી જશે. અને અહીંયા વટાણા પણ આપણા ઓલમોસ્ટ ચડી ગયા છે, એકદમ લીલા છમ. સુધી આપણા બધા જે વેજીટેબલ્સ ચડે છે ત્યાં અહીંયા મમ્મી ગ્રેવીની તૈયારી કરે છે. તો ડુંગળી અને ટમેટા ઝીણા ઝીણા કટ કરીને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં લઈ લેવાના છે. પ્યુરી બનાવી નાખીને મમ્મી સીધી
હા, એટલે ઓલો શું છે, બટકા નડે નહીં.
નડે નહીં. તો ચાલો ફટાફટ ડુંગળી ટમેટાની આપણે પ્યુરી કરી નાખીએ, ત્યાં સુધીમાં તો બધા વેજીટેબલ્સ ચડી જશે. અહીંયા ડુંગળી, ટમેટા અને લસણની બે કળી લઈ લીધી છે મેં. તો બધી જ વસ્તુને મીડિયમ કટ કરી અને ગ્રાઇન્ડરની અંદર આપણે લઈ લેવાના છે. તો ચાલો આને ફટાફટ ગ્રાઇન્ડ કરીને આની પ્યુરી તૈયાર કરી લઈએ.
વેજીટેબલ્સ
પણ આપણા બફાઈ ગયા છે અને જે વધારાનું જે એક્સ્ટ્રા પાણી હોય ભાજીનું એ પણ આપણે નીકાળી લીધું છે અને આ જ પાણીને આપણે ભાજી બનાવતી વખતે યુઝ કરવાનું છે. અહીંયા વટાણા પણ આપણા એકદમ મસ્ત ચડી ગયા છે, તમે જોઈ શકો છો. અને અહીંયા મેં ડુંગળી, ટમેટા અને લસણની પ્યુરી પણ લઈ લીધી છે. તો ચાલો હવે સૌથી પહેલા આપણે જે બધા વેજીટેબલ્સ છે એને મેશ કરીએ.
અને અહીંયા
ભાજી માટે આપણે સૌથી પહેલા તેલ લઈ લીધું છે, એની અંદર હિંગ નાખી દીધી. ત્યાર પછી આપણે જે ટમેટાની પ્યુરી છે એ એડ કરી દઈએ.
છે,
ત્યાર પછી આપણે બધા જે આપણા રેગ્યુલર મસાલા છે એ એડ કરી દઈએ. હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર અને મેઇન કે જે મસાલો આપણે મુંબઈથી લઈને આવેલા છીએ પાઉંભાજીનો, બહુ જબરદસ્ત મસાલો છે.
બહુ મસ્ત છે.
જે જ લોકોએ ટ્રાય નથી કર્યું એ ખરેખર એકવાર મોલમાં જાજો, ડીમાર્ટમાં, અને ત્યાંથી લેજો મસાલા, જબરદસ્ત મસાલો છે. ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું. હવે આ પ્યુરીને થોડી વાર ચડવા દઈએ, તેલ છૂટું પડે ત્યાર પછી જે આપણે મેશ કરેલું જે વેજીટેબલ્સ છે એડ કરશું.
એ નિરાતે.
હા, સૌથી પહેલા વટાણા આપણે એડ કરી દઈએ અને બધી જ વસ્તુને સારી રીતે ચડવા દઈએ. અને મમ્મી હવે જ્યાં સુધી ભાજી રેડી કરે છે ત્યાં સુધી મારા સાસુને લઈને જવાના છે સોનોગ્રાફી કરવા, કારણ કે હજી મમ્મી પેટમાં એમનેમ છે એમને.
હા, તો બતાવી આવું જા.
તો તમે ભાજી બનાવો ત્યાં હું જઈ આવું.
હા.
આમાં રેકોર્ડિંગ છે નહીં આમાં.
અને અહીંયા વિશાલ ડ્રાઈવ કરે છે ફર્સ્ટ ટાઈમ એક્સિડન્ટ પછી.
આમાં લાઈટ કેમ નથી થતી આપણી ગાડીમાં?
એ તમને નહીં ફાવે અત્યારે કરતા નહીં, અહીં જોજો
લાઈટ તો કરે ને એમાં.
પકડાય છે ને વિશાલ હાથમાં?
હા હા, કમ્પ્લીટ હો.
તો બસ તમારે પાછળથી હાથ દેવો પડે છે અત્યારે તો.
એ છે, કાંઈ નો વાંધો આવે.
આમ જો વિશાલ અમારે મસ્ત ચલાવે છે, ડ્રાઇવિંગ કરે છે. હવે
સારું ચલો.
સારું ચલો રાઉન્ડ મારી લીધો.
હા.
ત્રણ દીથી વિશાલને નહોતા મળ્યા કા વિશાલ?
બોલ બોલ પાયલ,
આજ તો વિશાલે ડ્રાઈવ કરાવી એક્સિડન્ટ પછી પહેલી વાર.
કેવી મજા આવી તને?
બહુ મજા આવી હો.
મજા આવી? ઠંડી કેવી છે એ કે?
ઠંડી બહુ જ છે આજે.
અમરેલીમાં ફૂલ ઠંડી થતી જાય છે.
હારું કાન ટોપીને બધું લઈને આવ્યો છો.
કમ્પ્લીટ જ હોય, તને કેવું પડે મારે તો.
આ તેમાં હોય હું આ પ્લેઝર લઈને વ્યા જાવ ઘરે.
મમ્મીને બિહારી ન હાલે ગાડી, હેન્ડલ ઉપર બળ પડે ને, વજન લાગે એટલે.
એ વાત છે. હમ હું તો સીધી બેસી જાઉં એટલે વિશાલને વજન ન લાગે એટલો બધો.
હા એ છે. ચાલો હવે જઈએ ઘરે.
ચાલો ઘરે નીકળીએ ધીમે ધીમે.
Bye bye.
વિશાલની સાથે ગયેલા બહાર, તો હજી આપણે જમવાનું પણ બાકી રહી ગયું છે. તો મમ્મીની ટેસ્ટી ભાજી, બધાએ તો જમી કારવીને રેડી થઈ ગયા છે, ખાલી હું એક જ બાકી છું. તો ચાલો આપણે ફટાફટ જમી લઈએ.